રામજીને ખબર પડી, વલ્કલ વસ્ત્રોને ધારણ કર્યા, પિતાજીને વંદન કર્યા. માં કૈકેયીને ભગવાન ભેટ્યા છે. માં, મને સીધું કહી દીધું હોત, મને તમારા પ્રત્યે જરા પણ લેશ માત્ર તમે ચિંતા ન કરતા, આ હમણાં પૂરો થઈ જશે 14 વર્ષ, તમારે તમારી તબિયતને સાચવજો અને મારા પિતાજીને પણ સાચવજો. કહી ડગલું ભર્યું, લક્ષ્મણજી સાથે ઊભા રહી ગયા છે. દશરથજીએ સીતાજીને ઘણા સમજાવ્યા પણ રોકાણા નથી. સિયારામ
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ટૂંકમાં એ બધો સંવાદ પૂર્ણ. સુમંત્રએ રથને તૈયાર કર્યો. દશરથજીનું ઔપરીય વસ્ત્ર પડી ગયું છે, થોડે સુધી પાછળ દોડ્યા છે. આખી અયોધ્યા નગરી રામને છોડવા તૈયાર નથી. ભગવાનનું ચરિત્ર બહુ દિવ્ય હતું. ભગવાનને અયોધ્યાવાસીઓ ખૂબ પ્રેમ કરતા હતા. ભગવાન કૌશલ્યાજીને મળ્યા છે. માં કૌશલ્યાએ માથે હાથ ફેરવ્યો છે. કૌશલ્યાના મનમાં પણ કઈ કઈ પ્રત્યે લેશ માત્ર વેર નથી. ન હોવા છતાં રામજીએ પણ કીધું, મારી કઈ કઈ માને સાચવજો. કૌશલ્યાજીએ હા પાડી છે, ચિંતા ન કરશો, હું છું. રામ અને લક્ષ્મણનો સંવાદ. ભૈયા અભી મેં જા રહા હું, भरत जी को गद्दी पे बिठाओ और उनकी सुरक्षा के लिए तुम यहां रहो. લખનલાલજી કે જ્યાં રામજી ત્યાં લખનલાલજી. ભરતની ચિંતા કરવાની જરૂર નથી, હું તમારી સાથે આવીશ.
અને ભગવાન સાક્ષાત શેષ નારાયણ, શેષશાહી ભગવાન નારાયણની સાથે ચાલ્યા છે. નિત્ય શેષશાહી ભગવાનની ચરણચંપી કરી રહેલા મહાલક્ષ્મી આદ્યા માં સીતાના સ્વરૂપમાં નારાયણની સાથે ચાલ્યા છે. વલ્કલ વસ્ત્રોને ભગવાને ધારણ કર્યા. માં સુમિત્રાજીની સાથે થોડી વાતચીત કરી છે. રામજી, લક્ષ્મણજી, સીતાજી ત્રણેય વલ્કલ વેશમાં મહારાજ દશરથની પાસે આજ્ઞા લેવા માટે પહોંચ્યા છે અને બે હાથ જોડ્યા છે. ભારે હૈયે દશરથજીથી કાંઈ બોલાયું નથી.